આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મહાશિવરાત્રિની વ્રત કથા, જે ભીલનો ઇતિહાસ છે, તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. તો મોક્ષનો દ્વાર ખોલવા માટે કથાનું શ્રવણ કરવું જોઈએ. શિવરાત્રિના દિવસે કોઈ એક પારધી પોતાનો ધંધો એટલે કે શિકારી, ચોરી કરવા ઘેરથી ભૂખ્યો નીકળ્યો. તે એક એવા ઘોર જંગલમાં નીકળી ગયો કે જ્યાં માનવો પદસંચાર ન હતો. આખો દિવસ નીકળી ગયો પણ ખાવાનું મળ્યું નહીં. તે જે ગામમાં રહેતો હતો તે ગામ શિવના પરમ ભક્તનું હોવાનું સૌ કોઈ સર્વદા નમઃ શિવાય મંત્રનો ઉચ્ચારતા હતા. ભીલ ક્યારેક મશ્કરીમાં આ મંત્ર બોલતો. આજે શિવની મશ્કરી કરવા એકલો એકલો નમઃ શિવાય નમઃ શિવાય બોલતો અને હસતો હતો. રાત્રિભર એ શિકાર માટે ઝાડ પર ચડીને કોઈક શિકારની આશાએ જાગીને બેસ્યો હતો. વખત કાઢવા બીલીનો પત્ર તોડી આમ તેમ ફેંકતો હતો. ત્યાં એક શિવલિંગ દટાયું હતું. તેના પર બીલીપત્રો પડતા હતા. આમ જાગતા સવાર થયું. ભીલના પાપો દગ્ધ થયા. તેને પોતાની હિંસાત્મક જીવન પર ઘૃણા આવવા લાગી. ત્યાગ કરી તે પરમ શિવભક્ત બની ગયો. સુધરી અંતે શિવલોકમાં ગયો. આમ અનાયાસે વિના સમજણે પણ જાગરણ, જપ અને પૂજન થતાં ભીલ નિષ્પાપ થયો. ત્યારે ભાવથી આ વ્રત કરનારને શુભ ગતિ મળે તેમાં કોઈ શંકા નથી. આ વ્રત પારધી અને મુગલાની માફક જ અમને પણ ફળજો. તો મહાશિવરાત્રિના વ્રત કરવા માટે તે દિવસે જો ઉપવાસ ન કરી શકાય તો દૂધ, મગફળી અને શક્કરિયા ફળાહારમાં લઈ શકાય છે. રાત્રે જાગરણ કરવામાં આવે છે અને શિવલિંગનું પૂજન કરવામાં આવે છે. માઘ માસમાં અંતિમ ભાગમાં વદ ચૌદસના દિવસને શિવરાત્રિ કહે છે. આ વ્રતમાં ઉપવાસ, પૂજા અને જાગરણ એ ત્રણ મુખ્ય વિધાનો છે. ઈશાત સંહિતા, લિંગ પુરાણ, સ્કંદ પુરાણ અને શિવપુરાણમાં પણ શિવરાત્રિ વ્રતના પારણા વખતે ચતુર્દશીનો ભાગ હોવો આવશ્યક છે. રાત્રિ વ્યાપીની ચતુર્દશી વ્રત લેવાની વિધિ છે. બંને દિવસે રાત્રિ વ્યાપી ન હોય તો પૂર્વ દિવસ ત્યાગી બીજો દિવસ લેવો. અને કલદર્શ નામે ગ્રંથમાં શિવપૂજનની વિધિ બતાવી છે.
ને તે પ્રમાણે વિદ્વાન આચાર્યને પાસે રાખી શિવપૂજન કરવું અને અંતમાં નમ્ર ભાવે મંત્રોનો ઉચ્ચાર કરી સ્વકલ્યાણ અને શિવ વિગ્રહને પ્રણામ કરવા. આ રીતે મહાશિવરાત્રિનું વ્રત કરવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે આવો વૈષ્ણવી સત્સંગમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને હા, મહાશિવરાત્રિ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આવી રહી છે, તો ત્યારે આ વ્રત કથા સાંભળવા માટે તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરવાનું નહીં ભૂલતા. અને હા, કમેન્ટ કરવાનું પણ નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય, કેમ કે ઓમ નમઃ શિવાય મંત્ર તમે જાણતા કે અજાણતા પણ જો આ વ્રતનો ઉચ્ચાર કરો છો તો હંમેશા શિવજી પ્રસન્ન થાય છે, કારણ કે આપણા શિવજી એ ભોળાનાથ છે. એટલા માટે કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું નહીં ભૂલતા. તો હર હર મહાદેવ. ધન્યવાદ.